હાય ફ્રેન્ડ, આજે હું તમને કેવડા ત્રીજના વ્રતનો પૂજાપા વિશેની માહિતી આપું છું. કેવડા ત્રીજના વ્રતમાં પૂજાપા માટે કંકુ, અબીલ, એક ફળ, ચોખા, કમળ કાકડી, કાળા તલ, બીલીપત્ર, ફૂલપાત્રી, અગરબત્તી, દીવા 5, તાંબાનો જળ ભરેલો લોટો, ભગવાન શંકરને ચડાવવા માટે દૂધ, કેવડો, એટલી વસ્તુ તૈયાર કરવાની. શંકર ભગવાનના પૂજાપા માટે આજનો દિવસ કેવડો તો ફરજિયાત જરૂરી જ છે, એટલે તે તો ફરજિયાત આપણે લેવાનો જ છે. એટલે કેવડાને નહીં ભૂલવાનું. પૂજાપામાં કેવડાનું જ મહત્ત્વ વધારે છે. શંકર ભગવાનને કેવડા ત્રીજના વ્રતના દિવસે કેવડો ચડે છે, એટલા માટે જ આપણે કેવડા ત્રીજ કહીએ છીએ. એટલે કેવડો પૂજાપામાં જરૂરી છે, તો કેવડો પણ લેવો આપણે. હવે હું તમને કેવડા ત્રીજના વિધિ વિશે વાત કરીશ. કેવડા ત્રીજ એટલે ભાદરવા સુદને ત્રીજ. એ દિવસે સવારે વહેલું ઉઠી નાહી ધોઈને મહાદેવના મંદિરે જવું, ભાવ ભક્તિપૂર્વક પૂજા કરવી. સવારે બીલીપત્ર, પુષ્પ અને કેવડો ચડાવવો, શંકર પાર્વતીની વાર્તા સાંભળવી, આખો દિવસ નકોડો ઉપવાસ કરો અને કેવડો સૂંઘીને દિવસ આખો પસાર કરો. આ છે આપણા કેવડા ત્રીજની વિધિ. હર હર મહાદેવ. હવે હું તમને કેવડા ત્રીજની વાર્તા કહેવા માંગુ છું. શંકર અને પાર્વતી કૈલાસ પર્વત ઉપર બેઠા હતા. બેઠા બેઠા ગમતની વાતો કરતા હતા. એમાં વાતમાંથી વાત નીકળી એટલે પાર્વતીજીએ કહ્યું, હે નાથ, મેં તમને પરણવા માટે ઘણા વ્રત કર્યા, એમાં કયું વ્રત પ્રભાવથી હું આપના જેવા સ્વામીને પામી છું? આ વાત તમે કૃપા કરીને મને કહેશો? આ વાત સાંભળી શંકર ભગવાન તો પહેલાં હસ્યા અને પછી હસતા હસતા એમ કહ્યું, હે દેવી, નાના હતા ત્યારે તમે તમારા પિતાજીને હિમાલય અને માતાજી મેનાને ના હોવા છતાં મને પરણવાની હઠ લઈને બેઠા હતા અને પરણવાને માટે તમે ઘણું કઠોર તપ પણ ધર્યું. વર્ષો સુધી તમે અન્ન જળનો ત્યાગ કર્યો. બારે બાર માસ સુધી તમે ઊંધા લટકતા રહ્યા. સૂર્યોદય વરસાદમાં તમે આકાશની નીચે ઘણો વખત ઊભા રહ્યા. ઘણો વખત તો માત્ર પાન ખાઈને વિતાવ્યા. ધોધમાર ઉનાળાનો તાપ અને શિયાળાની કડકડતી ઠંડી પણ તમે સહન કરી. આવી વાત સાચી છે નાથ? હવે એક વખત તમારા પિતાજીએ તમારા લગ્નની ચિંતા કરતા બેઠા હતા ત્યારે નારદજી ત્યાં આવી ચડ્યા.
નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાની વાત તમારા પિતાને કરી. આથી તમે ખૂબ જ દુઃખી થયા અને તમે સખી સાથે જઈને તમે ખૂબ જ રડવા લાગ્યા, બરોબર છે? હવે તમારી સખી વચ્ચે વાર્તાલાપ થઈ અને તમે ઘરેથી ભાગીને જંગલોમાં જઈ ચડ્યા. બધી વાત યાદ કરો. હે મારા પ્રિય સખી, તું તો જાણે જ છે કે હું શંકર ભગવાનને શુદ્ધ મનથી વરી ચૂકી છું. મારા મા બાપને આ માટે મેં ખૂબ ખૂબ સમજાવ્યા પણ ખરા, છતાં પણ તેઓ માનતા નથી અને મારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાનું કહે છે. જો આમ થાય તો મારે મારા દેહનો ત્યાગ કરવો જ પડશે. બહેન, આવું તો આપણાથી થતું હશે? તો પછી મારે શું કરવું? ચાલો આપણે અહીંથી છાનામાના નાસી જઈએ. હા ચાલ. અને આમ પ્રમાણે યોજના ઘડી અને બંને સખીઓ ઘરેથી ચાલી નીકળી. ચાલતા ચાલતા બંને એક જંગલમાં આવી ચડ્યા. આ જંગલમાં ક્યારેક ક્યારેક મીઠા પાણીના ઝરણા પણ આવતા હતા અને ફળના ઝાડ પણ આવતા હતા. એટલે તમે જ્યારે ભૂખ લાગે ત્યારે ફળ ખાતા અને જ્યારે તરસ લાગે ત્યારે પાણી પીતા. ચાલતા ચાલતા રસ્તામાં એક ગુફા આવી. આ ગુફામાં જઈ તમે રેતીના શિવલિંગ બનાવ્યા. શંકર ભગવાનની તમે પૂજા કરી. જાત જાતના જંગલોમાંથી ફૂલ, બીલીપત્ર અને કેવડો શંકર ભગવાનને ચડાવ્યો. આ દિવસે ભાદરવા સુદને ત્રીજ હતી, નક્ષત્ર હતું. પાર્વતીના આ વ્રતથી શંકર ભગવાન પ્રસન્ન થયા અને વરદાન માંગવા માટે કહ્યું. એટલે પાર્વતીજી બોલ્યા, હે દેવોના દેવ મહાદેવ, જો તમે ખરેખર મારી પ્રસન્નતા થતી હોય તો તમે મારા પતિ થાવ. શંકર ભગવાન બોલ્યા, તમારી માંગણી હું સ્વીકાર કરું છું. અને શંકર ભગવાને પાર્વતીજી સાથે લગ્ન કરવાનું કહ્યું. બીજા જ દિવસે ત્યાં આવેલા ઝરણામાં બંને સખીઓના સ્નાન કર્યું અને પછી પારણા કર્યા. થાક અને આખી રાતનું જાગરણના કારણે બંને સખીઓ ખૂબ જ ઊંઘ આવતી હતી. આથી એક ઝાડ નીચે ઘસઘસાટ ઊંઘી ગઈ. બીજા દિવસે પાર્વતીજીના પિતા એમને શોધવા નીકળ્યા હતા, એટલે તેઓ શોધતા શોધતા આ જંગલમાં આવી ચડ્યા. આવી જાય તો ઝાડના નીચે સખી સાથે પાર્વતી સૂતા હતા. આથી તેમને જોઈ તેને રાજી રાજી થઈ ગયા. પિતાજીએ ધીરે રહીને તેમને જગાડ્યા અને ખૂબ જ વહાલપૂર્વક તેમને પૂછવા માંડ્યા,
અરે બેટી, આવા ભયંકર જંગલમાં તમે અને તમારે બંને જણાને શા માટે આવવું પડ્યું? ઘરે તમારે બંનેની માતાઓ કેટલી વિલાપ થઈ કરે છે? પાર્વતીજી કહે, પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે જ શંકર ભગવાન સાથે મારા લગ્ન થઈ ચૂક્યા છે. જો તમની સાથે મારું લગ્ન માન્ય નહીં રાખો તો હું પ્રાણ ત્યાગી દઈશ. અને પાર્વતીજીના વ્રતના પ્રભાવનો કારણ પાર્વતીજીના પિતાજીએ હિમાલય પાર્વતીજીની આ વાત સ્વીકારી લીધી. પછી બંને સખીઓને ઘેરે લઈ ગયા. પછી હિમાલયે શંકર ભગવાનને જાન જોડી પાર્વતીજીને પરણવા આવવા માટે કંકોત્રી લખી. શંકર ભગવાને હિમાલયની આ લગ્ન પત્રિકા સ્વીકારી લીધી અને તેઓ જાન જોડીને વાજતે ગાજતે પાર્વતીજી સાથે લગ્ન કરવા માટે આવી ચડ્યા. શંકર ભગવાન અને પાર્વતીજીના ધામધૂમથી લગ્ન થયા. શંકર ભગવાનને કેવડો ચડતો નથી, છતાં પાર્વતીજીએ હરખમાં આવી જઈને ફૂલની સાથે કેવડો ચડાવ્યો એટલે શંકર ભગવાન તેમના સ્વીકાર કર્યો. એટલે આજે પણ આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે. આ ભાદરવી સુદને ત્રીજના દિવસે આ વ્રત થતું હોવાથી કેવડા ત્રીજ પણ કહેવામાં આવે છે.
બેટી,
આવા ભયંકર જંગલમાં તમે અને તમારે બંને જણાને શા માટે આવવું પડ્યું? ઘરે તમારે બંનેની માતાઓ કેટલી વિલાપ થઈ કરે છે? પાર્વતીજી કહે, પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે જ શંકર ભગવાન સાથે મારા લગ્ન થઈ ચૂક્યા છે. જો તમની સાથે મારું લગ્ન માન્ય નહીં રાખો તો હું પ્રાણ ત્યાગી દઈશ. અને પાર્વતીજીના વ્રતના પ્રભાવનો કારણ પાર્વતીજીના પિતાજીએ હિમાલય પાર્વતીજીની આ વાત સ્વીકારી લીધી. પછી બંને સખીઓને ઘેરે લઈ ગયા. પછી હિમાલયે શંકર ભગવાનને જાન જોડી પાર્વતીજીને પરણવા આવવા માટે કંકોત્રી લખી. શંકર ભગવાને હિમાલયની આ લગ્ન પત્રિકા સ્વીકારી લીધી અને તેઓ જાન જોડીને વાજતે ગાજતે પાર્વતીજી સાથે લગ્ન કરવા માટે આવી ચડ્યા. શંકર ભગવાન અને પાર્વતીજીના ધામધૂમથી લગ્ન થયા. શંકર ભગવાનને કેવડો ચડતો નથી, છતાં પાર્વતીજીએ હરખમાં આવી જઈને ફૂલની સાથે કેવડો ચડાવ્યો એટલે શંકર ભગવાન તેમના સ્વીકાર કર્યો. એટલે આજે પણ આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે. આ ભાદરવી સુદને ત્રીજના દિવસે આ વ્રત થતું હોવાથી કેવડા ત્રીજ પણ કહેવામાં આવે છે. આ વ્રત કરવાથી મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્યવતી થાય છે. પાર્વતીજી શંકર ભગવાને જેવા ફળ્યા તેવા આ વ્રત કરનારને, વાર્તા વાંચનારને, વાર્તા સાંભળનારને અને જે કોઈ લોકો મારો વિડીયો જોહે તેને આ વ્રત
આ વાર્તા સાંભળીને તેવું જ ફળ મળે. જેવી શંકર પાર્વતીની જોડી બની હતી તેવી સૌની જોડી બને એવી હું પ્રાર્થના કરું છું. અને તમે લોકો આ વાર્તા વિધિ પ્રમાણે મેં વાંચી છે, તો તમે લોકો અવશ્ય વાર્તા વાંચજો. જો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાની ના ભૂલતા. આ વિડીયોને બને એટલો શેર કરજો. હર હર મહાદેવ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને કેવડા ત્રીજની વાર્તાનું સંપૂર્ણ વિધિ પૂજા સહિત આ વાર્તા મેં વાંચી છે, તો તમે લોકો અવશ્ય આ વાર્તા સાંભળજો. અને મારા વિડીયોને બને એટલે સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને હર હર મહાદેવ કોમેન્ટમાં.